Surat ના વેલંજામાં યુવકને દસ જેટલા શખ્સોએ ઉપરા છાપરી છરીના આડેધડ ઘા મારી હત્યા કરી નાખી હતી. આ બનાવમાં અન્ય ત્રણને ઈજા પહોંચી હતી. ઉત્તરાયણ પોલીસે દસ આરોપીઓની ધરપકડ કરી છે. Surat ના વેલંજા વિસ્તારમાં એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. હત્યાના સમાચારથી આસપાસ લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જાહેરમાં યુવાનને છાતીમાં છરીના ઘા ઝીકી ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ બનાવ વેલંજાના અંબાવિલા સોસાયટીમાં બનવા પામ્યો હતો, જ્યાં સોસાયટીની બહાર પાંચ જેટલા યુવાન બેઠા હતા. તે દરમિયાન દસ જેટલા અજાણ્યા ઈસમોએ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો હતો. હત્યા અંગે ઉત્તરાયણ પોલીસે ગુનો નોંધી દસ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.
જી સાહેબ, હત્યાનો બનાવ બન્યો હતો, શું કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ POLICE સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે.